બોટાદ જિલ્લામાં એક બોટ નદીમાં પલટી ખાય છે. આ બોટમાં 4 જણા હોય છે અને તેમને બચાવવા માટે એક યુવક છલાંગ લગાવે છે, પરંતુ આ 4 લોકોનો આબાદ બચાવ તો થઈ જાય છે, પરંતુ જે વ્યક્તિ બચાવવા માટે તેમણે જે પ્રયાસો કર્યા હતા તેઓનું મોત નીપજે છે. શું સમગ્ર ઘટના છે અને આ મામલે શું કહી રહ્યા છે ત્યાંના અધિકારીઓ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ખીજડીયા ગામે આજે સવારે મોટી દુર્ઘટના સામે આવી છે. જણાવી દઈએ કે આજે શ્રાવણ માસનો અંતિમ સોમવાર છે અને મોટી સંખ્યામાં શિવભક્તો છે તે શિવાલયોમાં જઈ રહ્યા છે, મહાદેવજીના મંદિરમાં દર્શન કરી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ખીજડીયા ગામ પાસે જે નદી આવેલી છે ને નદી ઓળંગીને બેલનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બોટના સહારે જતા હોય છે. પરંતુ 4 જેટલા જે લોકો છે સવારે બોટમાં પસાર થઈને બેલનાથ મહાદેવના મંદિરે જઈ રહ્યા હતા, ત્યારે અચાનક એકાએક આ બોટ છે તે પલટી ખાઈ જાય છે. ત્યારે તે બોટમાં સવાર ચારે લોકો બૂમાબૂમ કરવા લાગે છે. ત્યાં હાજર હરપાલ સિંહ ગોહિલ નામના એક યુવક છે, તેમના દ્વારા છલાંગ લગાવીને આ ચારે યુવાનોને બચાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ જે ચારે લોકો ડૂબી રહ્યા હતા તેમનો આબાદ બચાવ થયો, પરંતુ હરપાલસિંહ ગોહિલ નામના જે યુવકે તે ચારે વ્યક્તિઓને બચાવવા માટે છલાંગ લગાવી હતી તેમનું મૃત્યુ નીપજ્યું છે. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ ખીજડીયા ગામમાં ચકચાર મચી ગઈ હતી ને આ ઘટનાને લઈને ઘટના સ્થળે મામલતદાર ટીડીઓની ટીમ પણ દોડી આવી હતી. ત્યારે શું કહી રહ્યા છે ટીડીઓ તે સાંભળી લો.
સાહેબ આપનું?
અનિલ વાળા, તાલુકા વિકાસ અધિકારી છે અને મામલતદાર શ્રી ગઢડા ચારમીબેન.
સાહેબ, આ ખીજડીયા ગામ પાસે બેલનાથ મહાદેવ એક દુર્ઘટના ઘટી છે, શું ઘટના છે?
હા, ઘટનામાં એવું છે, બેલનાથ મહાદેવ સાઈડ જે નાની બોટથી નદી ઓળંગીને લોકો મંદિરે આવતા હોય છે. હાલમાં સવારમાં 4 જણા બોટ સાથે મંદિર સાઈડ આવતા હતા ત્યારે બોટ પલટી ખાતા લોકો ડૂબ્યા હતા. એટલે આ સાઈડથી હરપાલસિંહ ભવાનસિંહ ગોહિલ કરીને એક ભાઈ છે, તેઓ બચાવવા માટે ત્યાં ગયા હતા. ચારે લોકોને બચાવી લીધા છે, પણ પોતે જે બચાવનાર હતા એ જ નદીમાં ડૂબી જવાથી એમનું મૃત્યુ થયું છે. હાલ એમને પીએમ અર્થે ગઢડા મોકલેલ છે.
હતા ગઢડા તાલુકાના ટીડીઓ, તેમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે કે તેમને આ ઘટનાની જાણ થતાની સાથે જ તેઓ તાત્કાલિક સ્પોટ ઉપર દોડી આવ્યા હતા. જોકે આ મામલામાં હરપાલસિંહ ગોહિલના મૃતદેહને બહાર કાઢીને તેમને પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને જ્યાં એક પ્રત્યક્ષદર્શી હાજર હતા તેમના દ્વારા પણ આ મામલે નિવેદન આપવામાં આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ શાંતિગીરી ગોસ્વામી, આ બેલનાથ મહાદેવના પૂજારી.
બાપુ, આ શું ઘટના બની આજે?
ઘટના એવી બની, અમે આ પાણી ભરેલું હોય ને એટલે અહીંયા માલ સામાન લાવવાનું કોઈ પ્રસિદ્ધ લેવું એટલે લાડવાનું ગાંઠીનું લાવવું હોય ને કે લોટ લાવવો હોય તો હોડકું રાખેલું છે.
હમ હમ
એમાં બે ત્રણ જણા ગઢાળીથી આવતા હતા પ્રસાદી લઈને, એમાં અચાનક વચ્ચે પલટી ખાઈ ગઈ તો એ લોકો નીકળી ગયા પાછા.
હમ
જે લઈને આવતા હતા પ્રસાદ એ લોકો નીકળી ગયા ને આ ભાઈ બસાવા ગયા ને એ નો નીકળી ગયા.
હમ.
તરતા વળતું છતાં એ નો નીકળી ગયા, નતર તરતા એ બધા નીકળી ગયા છે.
એટલે એને આ જે હરપાલસિંહ છે એને એ બસાવા ગયા હતા.
હા,
હમ હમ.
અને ઓચિંતા તો પછી કઈ દેખાણા જ નહીં પાછા,
બરોબર. ઓકે.
બીજા નીકળી ગયા.
હમ હમ.
હાલ અહીં ત્યાં હાજર પ્રત્યક્ષદર્શી દ્વારા પણ આ મામલે માહિતી આપવામાં આવી છે ને જે બેલનાથ મહાદેવના મંદિરમાં સવારના સમયે જે ચાર લોકો જઈ રહ્યા હતા ત્યારે હરપાલસિંહે તો એક સારા ઉદ્દેશ્યથી કે તેમનો જીવ તેઓ બચાવી શકે, પરંતુ તેમને જ પોતાનો જીવ જતો કરવો પડશે તે તેમણે ક્યારેક વિચાર્યો નહોતો. આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ હરપાલસિંહ ગોહિલના પરિવાર ઉપર આભ તૂટી પડ્યું છે, પરંતુ તેમણે બચાવવાના ઉદ્દેશથી જે કામગીરી કરી છે ને અંતે તેમનું જ મૃત્યુ નિપજ્યું છે. તેના કારણે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા જ નવા વીડિયો, ગુજરાતના છેવાડાના વીડિયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.